હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં જશો? તો આજનો મિની બ્લોગ ચાલુ કર્યો આપણે રાજકોટની ફૂલ બાકા જીકી વાળો વ્લોગ છે, તો વિડીયો જોઈ આવો, ખબર પડી જાય. રાજકોટની અંદરમાં આવી ગયા છે તો આપણે આરકે આઈકોનમાં ને ઓહો હો હો, હું નજારો, નજારા બજારાની વાત આપણે પછી કરશું ને. હું સીધો ઘડી ગયો અંદરમાં ને ઓહો હો, ફૂલ મોજ હો ભાઈ. ને પછી જ અમે બે ચાર ફોટા પાડી લીધા ને આ માથે બિલ્ડિંગ ના પડે હો. ડાગલો દાંત કાઢવા માંડ્યો કે આની માથે બિલ્ડિંગ પડે તો વધારે સારું. તો તો ભાઈ આરીસા બારીસા મેં કોઈ દી જોયા નથી ને આરીસામાં જોઈ લ્યો થોડા ઘણા મેં સીન બિન ને આઈફોન તમે થોડુંક જોવાનું ભૂલતા નહીં. સોફા બોફા બહુ વ્યવસ્થિત હતા ને પછી તો ભાઈ સોફા બોફા જોઈને આપણે સીધા જ નાખી એન્ટ્રી. હાલ ભાઈ, હવે થોડો ઘણો આપણો વિડીયો ઉતાર દે ને તો આવી ગયો સીધો જ ફોન. ફોનમાં મેં વાતચીત કરી, હવે તમે સાંભળી લ્યો.
હા બોલો. બસ થઈ ગયું હો ભાઈ, થોડું ઘણું કામ પતી ગયું, થોડું ઘણું પતવાનું બાકી છે.
કામ બામ તો વ્યવસ્થિત પતી ગયું, પણ હું ચડવા માંડ્યો પગથિયા. પગથિયા ચડી ચડીને મારા પગ દુખવા માંડ્યા ને હતી લીપ. લીપમાં પણ આપણે બીક લાગે, લાઇટ વહી જાય તો મુંજારો વરણ સીધા જ આપણે સેફટી બચાવવા હાટું ચડવા માંડ્યા પગથિયા. ને પગથિયા ચડ્યા પછી ઓહો હો, પગ દુખતા હતા પણ તોય ચડવા માંડ્યો પગથિયા. હવે જોઈ લો થોડી ઘણી આપણી એન્ટ્રી એન્ટ્રી આપણી જોઈ લીધી ને બહુ ગરમી હો ભાઈ, ચડી ચડીને થાકી ગયો ને હવે તમે થોડું ઘણું જોવા માંડો રાજકોટનો નજારો. રાજકોટનો નજારો મેં તમને થોડો ઘણો દેખાડ્યો હતું. હાલ ભાઈ ચડવા માંડ્યા થોડા ઘણા પગથિયા, થોડા ઘણા હજી પગથિયા ચડવા માંડ્યા ત્યાં થોડો ઘણો આપણે સ્ટોપ, એ સ્ટોપ આપણે થોડો ઘણો કરો, પછી સ્ટોપ તો કરવો જ પડે, કેમ કે પગ જ આપણે એવા દુખતા હતા એટલે વાટ જ જવા દો. પગ પગ દુખતા હતા તો પણ આપણે મુંજાણાની સીધા આપણે થોડો ઘણો જોઈ લો તમે બગીચો નજારા. ઓહો, ચડવા માંડ્યો પાછો પગથિયાનો, ઓહો બેસી જાઓ. આજનો મિની બ્લોગ અહીંયા પૂરો. તમને ગમ્યો તો લાઈક કરો, ફોલો કરો, શેર કરવાનું ભૂલતા. એક મિનિટની અંદર હું તમને કંઈ બતાવી નથી શક્યો એટલે ટુ બી કન્ટિન્યુ ફોલો કરીને રાખો. મળીએ કાલના બીજા મિની બ્લોકમાં.